bharuch કોંગ્રેસમાં જાણે કે કોંગ્રેસમાં જૂથવાદ ચાલતું હોય તે પ્રકારની સ્થિતિ છે. કોંગ્રેસનું એક જૂથ એવું કહી રહ્યું છે કે chaitar vasava કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટણી લડશે તો તેમને સમર્થન આપવામાં આવશે, તો બીજું જૂથ એવું કહી રહ્યું છે કે કોંગ્રેસ છે તે chaitar vasavaને સમર્થન આપવા માટે તૈયાર છે. એટલે આને જ લઈને હવે વિવાદ છે તે વકર્યો છે. વાત કરીએ તો chaitar vasavaની મુશ્કેલીઓમાં વધારો સતત એટલા માટે થઈ રહ્યો છે કેમ કે તેમને ઇન્ડિયા એલાયન્સ તરફથી તો જાહેર કરી દીધા છે, પરંતુ કોંગ્રેસના કેટલાક સંગઠનના હોદ્દેદારો છે, નેતાઓ છે તે તૈયાર નથી, તેઓ નારાજગી દર્શાવી રહ્યા છે અને અલગ અલગ માંગણીઓ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. હવે chaitar vasavaને સમર્થન આપતો એક પત્ર લખવામાં આવ્યો છે. કોના દ્વારા પત્ર લખાયો છે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ ઇન્ડિયા એલાયન્સ દ્વારા દેશ બચાવવાની વાત કરવામાં આવી રહી છે, લોકતંત્ર બચાવવાની વાત કરવામાં આવી રહી છે, એટલે ભારતીય જનતા પાર્ટીના વખતે લોકસભાની ચૂંટણીમાં પરાસ્ત કરવા માટે ઇન્ડિયા એલાયન્સ જે કેન્દ્રીય સ્તરેથી એક ગઠબંધન બન્યું છે અને તેનું ગુજરાતમાં પણ તેની અમલવારી છે તે જોવા મળી છે. આ વખતે 26 સીટોમાંથી 2 સીટો પર આમ આદમી પાર્ટીએ સમજૂતી કરી છે એટલે ચૂંટણી લડશે, જ્યારે 24 સીટ ઉપર કોંગ્રેસે ચૂંટણી લડવાની વાત કરી છે. જોકે સૌથી મહત્વની સીટ જે હાલ ગુજરાતના રાજકારણમાં ખૂબ જ ચર્ચામાં છે bharuch સીટ. ભરૂચમાંથી Chaitar Vasavaનું નામ ઇન્ડિયા એલાયન્સે જ્યારથી જાહેર કર્યું છે ત્યારથી જ bharuch સંગઠનના હોદ્દેદારો, નેતાઓમાં નારાજગી જોવા મળી રહી છે. પરંતુ હવે જાણે કે કોંગ્રેસમાં બે જૂથ હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે, કેમ કે એક જૂથ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે chaitar vasava જો કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટણી લડશે તો તેમને પૂરેપૂરું સમર્થન આપવામાં આવશે, ત્યારે બીજું જૂથ એવું કહી રહ્યું છે કે Chaitar Vasavaને અમે સમર્થન આપવા માટે તૈયાર છે, તેમણે કોઈ પણ પ્રકારની શરત મૂકી નથી. જોકે Chaitar Vasavaના સમર્થનમાં એક પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રમાં જે ભરૂચના અંકલેશ્વર હાંસોટના યુવા વિધાનસભાના પ્રમુખ શરીફ કાનુગા દ્વારા પત્રમાં Chaitar Vasavaને સમર્થન આપવાની વાત કરવામાં આવી છે કોઈ પણ શરત વગર. તેમણે આ પ્રકારનો પત્ર લખતાની સાથે અનેક ચર્ચાઓ છે તે વેગવાન બની છે. એટલે હવે ફરી એકવાર જો ઇન્ડિયા એલાયન્સમાં આ પ્રકારના ડખા રહેશે, bharuch સીટ જે એક સમય માટે હવે chaitar vasava માટે પડકારજનક એટલા માટે બની છે કેમ કે મહેશ વસાવા છે તે આગામી સમયમાં કેસરીઓ ધારણ કરવા જઈ રહ્યા છે. તો જો કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓએ Chaitar Vasavaને સમર્થન નહીં આપે તો પછી ભારતીય જનતા પાર્ટીનું પલડું આ સીટ ઉપર ભારે દેખાઈ રહ્યું છે. જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં જે નિરીક્ષકો દ્વારા કોંગ્રેસના જે નેતાઓ છે તેમને સમજાવવામાં પણ આવ્યા હતા, કોંગ્રેસના લીડરો પણ bharuch સીટ ઉપર પહોંચ્યા હતા, તેમણે વાતચીત કરી હતી એવા સૂત્રો દ્વારા સમાચાર છે. પરંતુ અત્યારે કોઈ પણ નિરાકરણ નથી આવ્યું. એવું પણ નથી કે ફૈઝલ પટેલ અને મુમતાઝ પટેલને ટિકિટ ભરૂચથી મળે તેવી વાત કોંગ્રેસના કાર્યકરો કરી રહ્યા છે, પરંતુ એ મૂળમાં પણ નથી. પણ તેઓ નારાજ એટલા માટે ચાલી રહ્યા છે કે આ વખતે આમ આદમી પાર્ટીને bharuch સીટ ઉપરથી ટિકિટ આપવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં ઇન્ડિયા એલાયન્સ એટલે કોંગ્રેસ હાઈકમાન્ડ ભરૂચના કાર્યકર્તાઓ, સંગઠનના હોદ્દેદારોની નારાજગી ખાળવામાં સફળ નીવડશે કે પછી એક મોટા ભંગાણની શક્યતા ભરૂચમાં જોવા મળશે, તે તમામ બાબતો ઉપર સવાલ છે. હવે સમય જ બતાવશે કે કોંગ્રેસ કેટલી સફળ નીવડે છે પોતાના કાર્યકર્તાઓ અને નેતાઓને મનાવવામાં. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.